આજે આપણે બનાવશું ઉનાળાનું સ્પેશિયલ ગુંદાનું શાક અને શાક જરા પણ ચીકણું ન થાય તેના માટે આપણે શું કરવું જોઈએ તે બધી જ ટ્રિક્સ અને ટિપ્સ સાથે એકદમ ટેસ્ટી શાક, જે એકદમ ઢાબા પર મળે તેવું જ. તો ચાલો હવે આપણે આની રેસીપી જાણીએ. તો એકદમ આવું જ શાક બનાવવા માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી પૂરેપૂરો જોઈ લેજો.
વિડીયો પસંદ આવે તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? તો ગુંદાનું શાક બનાવવા માટે મેં ગુંદા લઈ લીધા છે. ગુંદાને આપણે ધોઈ લેવાના છે સરસ. ધોઈ લીધા પછી ગુંદા ઉપર જે આવી રીતેનું ઢાંકણ હોય છે તે આપણે હટાવવાનું નથી, નહીંતર આપણે બાફવાના છે એટલે ચિકાસવાળું થઈ જશે અને સરસ નહીં બને શાક. અને જો કદાચ તૂટી જાય તો પણ કંઈ વાંધો નહીં આવે. અને ચિકાસ ઓછી કઈ રીતે કરવી તે પણ હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો હવે હું આને પાણીમાંથી કાઢી લઉં છું અને આપણે આને બીજા વાસણમાં ઉમેરી દેવાના છે. આવી રીતે બીજા વાસણમાં ઉમેર્યા પછી આપણે આમાં પાણી ઉમેરી દઈશું અને આને 50થી 60% જેટલા આપણે બાફી લેશું. થોડુંક મીઠું ઉમેરી અને હવે આપણા ગુંદા બફાય છે ત્યાં સુધીમાં આપણે મસાલાની તૈયારી કરી લઈએ. મસાલામાં મેં આવી રીતે ગાંઠિયા લઈ લીધા છે. તમે કોઈ પણ ગાંઠિયા લઈ શકો છો, માં પાપડી ગાંઠિયા પણ લઈ શકો છો અને શેકીને ચણાનો લોટ પણ ઉમેરી શકો છો, પણ ગાંઠિયાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે. સાથે એક મુઠ્ઠી જેટલા શિંગદાણા, એક નાનો ટુકડો આદુનો આવી રીતે કટ કરી અને ઉમેરી દેવાનો છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. મીઠું આપણે બાફવામાં ઉમેર્યું છે, ગાંઠિયામાં હોય છે એટલે જરૂર પ્રમાણે જ ઉમેરવું. અને અડધી ટીસ્પૂન જેટલી વરિયાળી, તમે વરિયાળી ખાસ ઉમેરજો, આનાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે. 1 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક નાનો ટુકડો ગોળનો, અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરી હવે આપણે આને પીસી લેવાનું છે. તો એકદમ સરસ પીસાઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને એક બીજા વાસણમાં કાઢી લેવાનું છે. ઉનાળો છે અને જો તમે ગરમ મસાલો ન ખાતા હોય તો તમારે ન ઉમેરવો. હવે આપણે આને એમાં કાઢી લીધું છે અને આમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દેશું, સાથે એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દેશું અને થોડાક લીલા ધાણા ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અને પછી આપણે આને સાઈડમાં રાખી દઈશું અને આપણા ગુંદાને ચેક કરી લેવાના છે. તો આપણા ગુંદા ઘણા બધા બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે આને પાણીમાંથી કાઢી લેવાના છે. ગરમ છે તો આપણે કોઈપણ વસ્તુની મદદથી કાઢી લઈએ અને આવી રીતે આપણે ચપ્પુની મદદથી ચેક કરીએ તો આપણી ચપ્પુ આરામથી અંદર જઈ રહી છે. તો આપણા ગુંદા લગભગ બફાઈ ગયા છે. તો હવે આપણે કાઢી લેવાના છે. તો હું આને આવી રીતે કોઈપણ વાસણમાં કાઢી લઉં છું અને કાઢી લીધા પછી હવે થોડાક ઠંડા પણ થઈ ગયા છે. તો આપણે જે આવી રીતે ઉપરથી ડંઠલી હોય છે તેને હટાવી દેવાની છે.
અને મેં આવી રીતે જે છાલ ઉતારવાનું છે તે લઈ લીધું છે અને તેની મદદથી આપણે આમાંથી ઠળિયા પણ આવી રીતે કાઢતા જઈશું. તો આવી જ રીતે આપણે બધામાંથી પહેલાં એક વખત ઠળિયા કાઢી લેવાના છે. તો ઠળિયા આવી રીતે કાઢી લીધા પછી મેં આવી રીતે અહીંયા દહીં લઈ લીધું છે. હવે આપણે આવી રીતે દહીંને થોડુંક લઈ અને પહેલાં લગાવી દેવાનું છે, જેથી આપણું ગુંદાનું શાક જરા પણ ચીકાશવાળું નહીં થાય. અને પછી આપણે આમાં મસાલો ભરી અને એકદમ સરસ પેક કરી દેવાનું છે અને ખુલી જાય તો પણ કોઈ વાંધો નથી આવતો, શાક જરાય ચીકાશવાળું નહીં થાય. અને જો તમારી પાસે દહીં ન હોય તો તમે આ ગુંદાને થોડીક ખાટી છાશમાં પણ બોળી શકો છો અથવા તો મીઠું પણ આવી રીતે લગાવી શકો છો, તેનાથી પણ ચીકાશ ઓછી થઈ જશે. તો હવે આવી જ રીતે આપણે બધા ગુંદાને ભરી અને તૈયાર કરી લેવાના છે. તમે પણ આ ટ્રીક એકવાર જરૂર ટ્રાય કરજો, ચોક્કસ તમારું ગુંદાનું શાક જરાય ચીકાશવાળું નહીં થાય. હવે આવી રીતે મેં બધા ગુંદાને ભરી અને તૈયાર કરી લીધા છે અને જે આપણો આ મસાલો બચી ગયો છે તેને પણ આપણે શાકમાં ઉમેરી દઈશું અને જ્યાં દહીં બચી ગયું છે તેને પણ આપણે શાકમાં ઉમેરવાનું છે. અને એમાં મેં આવી રીતે 1 કપ છાશ લીધી છે તે ઉમેરી દીધી છે અને હવે આપણે આને મિક્સ કરી અને હલાવી લેશું. અને સાઈડમાં ગેસ ઉપર તેલ પણ ગરમ કરવા માટે રાખી દીધું છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ, 1 નાની ચમચી જીરું અને હિંગનો વઘાર કરીશું. રાઈ અને જીરું થોડાક ચટકે એટલે પછી આપણે આમાં 1 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું, જેનાથી શાકનો સ્વાદ એકદમ સરસ આવશે. હળદર થોડીક સંતળાઈ જાય એટલે પછી આપણે આ તૈયાર કરેલા ગુંદા છે તે આપણે આમાં ઉમેરી દઈશું. અને ગુંદા ઉમેરી દીધા પછી આપણે આ ગુંદાને હળવા હાથે હલાવશું, જેથી આપણા ગુંદા તૂટી ન જાય અને એકદમ સરસ રહે. તો હવે આપણે આને આવી રીતે હલાવશું 2-4 મિનિટ માટે, એટલે ગુંદા ઉપરથી એકદમ સરસ સંતળાઈ જાય અને હળદરવાળું તેલ છે એટલે ઉપરથી ગુંદાની કોટિંગ પણ એકદમ સરસ થઈ જશે. તો આવી રીતે થોડીક વાર હલાવ્યા પછી હવે આપણે જે આપણો આ મસાલો હતો ભરતા બચી ગયો હતો તે આપણે ઉમેરી દઈશું અને પછી આપણે મસાલાને પણ થોડીક વાર માટે સાંતળશું અને હલાવતા જ રહીશું, જેથી નીચે તે ચોંટી ન જાય. અને પછી જે આપણે દહીંમાં આપણે જે છાશ ઉમેરીને રાખી હતી તે પણ આપણે આમાં અત્યારે ઉમેરી દેવાની છે આવી રીતે. અને દહીંવાળી છાશ આપણે આવી રીતે ઉમેર્યા પછી તો આપણે ખાસ હલાવવાનું છે, નહીંતર દહીં છે અને છાશ બંને ફાટી જશે. એટલે અત્યારે તમારે હલાવવાનું ભૂલતા નહીં. થોડીક વાર આપણે હલાવતા રહીશું.
અને આમ પણ આપણા ગુંદા કાચા હતા એટલે આપણે થોડીક વાર ચોળવાના જ હતા. એટલે હવે આપણે થોડીક વાર આને હલાવશું. થોડીક વાર પછી આમાં કોઈ વાંધો નથી આવતો. અને હવે આપણે આને ઢાંકી અને 4-5 મિનિટ માટે ચડવા દેશું, જ્યાં સુધી આ ઘટ ન થઈ જાય ત્યાં સુધી. જો તમે છાશ ન ઉમેરી હોય તો તમે અત્યારે આમાં પાણી ઉમેરી દેવાનું અને પછી આને ચડવા દેવાનું. તો 5થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણું શાક કેટલું સરસ બની અને તૈયાર થઈ ગયું છે. અને આની ગ્રેવી પણ એકદમ સરસ બની છે, એકદમ પંજાબી શાકને ટક્કર મારે તેવી. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ શાકને તમે રોટલા, રોટલી, જુવારના રોટલા કોઈપણની સાથે સર્વ કરી શકો છો. એકદમ સરસ ટેસ્ટી લાગે છે. અને જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, તમારા દરેક ગ્રુપમાં શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. તો ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. અને તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરી જરૂર જણાવજો.